નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા મલ્ટીબેગર શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને માલામાલ તો બનાવ્યા છે, પણ હવે કંપનીએ બે મોટી જાહેરાતો કરી છે. તો શેના માટે જાહેરાત કરી છે અને કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તમને પણ આ બે જાહેરાતોથી ફાયદો થઈ શકે. તો મિત્રો, વાત કરીએ ત્રીસ ડિસેમ્બરના રોજ ટ્રેડિંગ દરમિયાન આ કંપનીના શેરો ફોકસમાં હતા. કંપનીના શેર પાંચ ટકાનો ઉછાળો જોવા મળ્યો અને સાથે જ શેર બારસો ચૌદ રૂપિયા પચીસ પૈસાની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચી ગયા. આ શેર વધારા પાછળ બે મોટી જાહેરાતો કરી છે કંપની એ જવાબદાર હતો. કંપનીએ તેના વિવિધ વ્યવસાયોમાં એક હજાર તોતેર કરોડ રૂપિયાના નવા ઓર્ડર મળ્યા છે. વધુમાં કંપનીએ તેની પેટા કંપની સાથે એકસો પચીસ કરોડ રૂપિયાના મંદ વેચાણ માટે કેબલ બિઝનેસ ટ્રાન્સફર કરવા માટે પણ કરાર કર્યો. એટલે કે કંપનીને બે મોટા ઓર્ડર મળ્યા છે એક હજાર તોતેર કરોડ રૂપિયાના અને કંપનીએ પેટા કંપની સાથે એકસો પચીસ કરોડ રૂપિયાના વેચાણ માટેના પણ બિઝનેસ કરાર કર્યા છે. કંપનીના ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન વિભાગને મધ્ય પૂર્વ અને સાર્ક દેશ પ્રદેશમાં ટીએનડી પ્રોજેક્ટ માટે ઓર્ડર મળ્યા છે. વધુમાં કેઈસીના સિવિલ બિઝનેસે ભારતમાં ઔદ્યોગિક ક્ષેત્રમાં નવા ઓર્ડર જીત્યા છે. તેના પરિવહન ક્ષેત્રમાં કંપનીએ ઉત્તર પૂર્વમાં પેસેન્જર રોપવેની ડિઝાઇન, સપ્લાય અને બાંધકામ માટે સંયુક્ત સાહસમાં ઓર્ડર જીત્યો છે. કેઈસી કેબલ બિઝનેસને ભારતમાં અને વિદેશમાં વિવિધ પ્રકારના કેબલના સપ્લાય માટે ઓર્ડર આપવામાં પણ આવ્યા છે. એટલે કે કંપનીને બધી બાજુથી ઓર્ડર મળ્યા. પછી વાત કરીએ કેઈસી ઇન્ટરનેશનલ એમડી અને સીઈઓ વિમલ કેજરીવાલે કહ્યું કે અમને એક સાથે ઘણા ઓર્ડર મળ્યા છે. રોપવેના વિકસતા ક્ષેત્રમાં અમારા પ્રથમ ઓર્ડરથી અમે ઉત્સાહિત છીએ. મધ્ય પૂર્વ અને સાર્કમાં તાજેતરની તેજી સાથે અમે અમારી પહેલાથી મજબૂત ભારતની ટીએનડી ઓર્ડર બુક ઉપરાંત અમારા આંતરરાષ્ટ્રીય ટીએનડી ઓર્ડર બુકને પણ મજબૂત બનાવી છે. અમારા સમગ્ર ટીએનડી વ્યવસાયને મજબૂત બનાવે છે. એટલે કે કંપની છે કેઈસી ઇન્ટરનેશનલ અને રોપવેનો નવો ઓર્ડર પણ કંપનીને મળ્યો છે. આ ઓર્ડર સાથે અમારા યર ટિલ ડેટ ઓર્ડરના વપરાશ હવે અઢાર હજાર ચારસો કરોડ રૂપિયાને વટાવી ગયો છે. એટલે કે કંપનીને આ વર્ષે અત્યાર સુધીમાં અઢાર હજાર ચારસો કરોડ રૂપિયા સુધીના ઓર્ડર મળી ચૂક્યા છે. ગયા વર્ષની સરખામણીમાં કંપનીને લગભગ સાહીઠ ટકાની નોંધપાત્ર વૃદ્ધિ દર્શાવી છે. ઓર્ડર ઇનટેકના વધારાના કારણે કંપનીની ઓર્ડર બુક એક ચાલીસ હજાર કરોડ રૂપિયાને પાર થઈ ગઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં કેઈસી ઇન્ટરનેશનલના શેર સો ટકા વધ્યા છે. આ સ્ટોક પાંચ વર્ષમાં બસો ને ત્ર્યાસી ટકા વધ્યો છે. બે હજાર છ થી અત્યાર સુધીમાં શેરમાં તેરસો ટકાનો વધારો જોવા મળ્યો છે અને આ સમયગાળા દરમિયાન તેની કિંમત ચોર્યાસી રૂપિયાથી વર્તમાન સ્તરે સુધી પહોંચી ગઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કેઈસી ઇન્ટરનેશનલ શેર વિશે, જેમાં કંપનીને બહુ બધા ઓર્ડર એક સાથે તો મળ્યા છે, પણ કંપનીએ રોપવે બનાવવાનો પણ ઓર્ડર મળ્યો છે અને આ શેરમાં આપણને તેજી પણ જોવા મળી રહી છે સારી એવી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.